માધાપર ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન. આજરોજ લાયન્સ ક્લબ માધાપર મેઇન દ્વારા ચિકનગુનિયા પછી સાંધા અને વાના દુખાવાની સારવારનો તૃતીય આયુર્વેદિક કેમ્પ ડોક્ટર હિમાંશુબેન ઠક્કર બીએનવાયએસના માર્ગદર્શન હેઠળ વિનોદભાઈ પી સોલંકી લાયન્સ હોલ, માધાપર મુકામે આયોજિત કરવામાં આવ્યું હતું, જેને માધાપર જૂનાવાસના ઉપસરપંચ, માધાપર આહિર સમાજના પ્રમુખ તથા ડિસેમ્બર માસના પ્રમુખના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રોજેક્ટ ચેરમેનના નેજા હેઠળ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી હતી. દાતા મધુસૂદન વેલનેસના કિરણભાઈ સોલંકી દ્વારા તમામ દર્દીઓને નિઃશુલ્ક દવા આપવામાં આવી હતી તથા ધારા ઔષધ ભંડાર મ- માધાપર દ્વારા દવાઓ પૂરી પાડવામાં આવી હતી. ઘણા દર્દીઓએ પોતાની એક અઠવાડિયામાં ઘણો ફાયદો થયો છે તેવું જણાવેલ હતું અને આ કેમ્પમાં કુલ પચાસ દર્દીઓએ લાભ લીધો હતો. દર્દીઓને ટોકનની વ્યવસ્થા હરેશભાઈ ભટ્ટે સંભાળી હતી. આ કેમ્પની સફળતા માટે પ્રેસિડેન્ટ એમજેએફ લાયન મીનાબેન મહેતા, એમજેએફ લાયન ભરતભાઈ મહેતાએ શુભકામનાઓ પાઠવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.